અત્યારે સંગ્રામભાઈના ખેતરમાં મગફળી પડેલી હતી. સંગ્રામભાઈ ખેડૂત માટે મિટિંગમાં હળવદ ગામ, બોટાદ ગામે ખેડૂત માટે ખોટું યાર્ડબારે કર્યું, એ માટે એ બધા લોકો રાજુભાઈને બધા લડ જ લડવા ગયા. ખેડૂતનું કે આવું કૌભાંડ ખેડૂત માટે થાય તો ગમે આ ખેડૂતનું આવું હોય, અહીંયા કણે એક સપોર્ટમાં ખેડૂતને સહાય આપે છે, એ માટે ગયા. એમાં ખેડૂતોને બધાને મારી અને જેલમાં ખસેડી મૂક્યા. તો અત્યારે સંગ્રામભાઈની વાના ખેતરમાં પાક બગડતો, આ દિવાળી જેવો તહેવાર હતો, તો અમે કોઈ દિવાળી કરવા રહ્યા નથી અને સંગ્રામભાઈના ક્ષેત્રે ગામ આખું મજૂરી કરવા, મહેનત કરવા, એક સપોર્ટ કરવા આવ્યા છીએ કે આપણા ખેડૂત અમે જાગૃત થાવ. આ ગુજરાત રાજ્યની એકની વાત નથી, આખા વિશ્વના ખેડૂતની માટેની વાત છે કે અમે જો જાગૃત નહીં થાવ તો આવી રીતે ખસેડી મૂક્યા એ રીતે અમે ખેડૂતો કોઈ ઉધાર લેવા જઈએ નહીં. અને આપણામાં જાગૃતિ છે તો જ હવે આપણે આગળ હાલી શકીએ. કેબિનેટ વાણંદ જેવા બેઠા એ આશ્વાસન કરે તો.